વધારે લાંબુ બોલે, જોરથી બોલે છે, જૂઠું બોલે છે. જેમને કોઈ કહ્યું હોય તો એમને જ ખબર. ટૂંક જ સમયમાં, બહુ ઘણો વાર બી નથી, એક નવું સારું અને વ્યવસ્થિત રીતે વર્ષાબેનને એમની જિલ્લા પંચાયતમાંથી સારામાં સારું કાર્ય કર્યું છે. જે આપણી આ જગ્યા છે, રેસ્ટ હાઉસની જગ્યા છે, ત્યાં આગળ એક આધુનિક, એક વ્યવસ્થિત અને સારું એક સ્ટ્રક્ચર ઊભું થવાનું છે અને એની અંદર સારી એવી વ્યવસ્થા આવશે, દુકાન બી આવશે, હોલ બી આવશે. જે આપણે અહીંયા કરી રહેલા છે મિટિંગ, એ હોલની વ્યવસ્થા પણ આપણે થશે કે નાના મોટા પ્રસંગ હશે, આપણા સમાજના હશે, કોઈ બી મતલબ લોકો હશે, તો એ હોલનું આયોજન પણ થશે. અને રહેવા માટે મારું મારા ઘરે અહીંયા આગળ લગ્ન છે, નિહાલભાઈ તે લગ્ન છે, મેરેજ છે, તો આપણા તે મેરેજ છે તો કોઈ એવા મહેમાનો આવશે, તેની માટે આપણને રહેવા માટેની વ્યવસ્થા પણ બી મળશે. એટલે ઘણી બધું વિકાસની જે ગાથા છે, ગાથા આપણે ચાલવાની જ છે. કોઈની ખોટી વાતો માની આવે. જે લોકો વધારે લાંબુ બોલે, જોરથી બોલે છે, જૂઠું બોલે છે, જેમને કોઈ કર્યું હોય તો એમને જ ખબર અને જનતાને ખબર. એટલે આ પબ્લિક છે, પબ્લિક જાણે છે કોણે શું કર્યું છે, કોણે નથી કર્યું અને કોણ શું કરવાનું છે.